તો જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે, અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે સવાર સવારમાં હું ઉઠી ગયો છે અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે સાડા નવ વાગી ગયા છે. તો અત્યારે હું ઉઠી ગયો છે અને સાંજે બહુ મોડો આવ્યો હતો, કેમ કે અત્યારે હું જમવા બેસી ગયો છે. અને તમે જોઈ શકો છો વઘારી ગયેલ રોટલાના બટકા છે સાઈસવાળા, અને લાડવો છે અને ટપુ સેના ચાલુ છે. તો અત્યારે હું નાસ્તો કરી લઉં અને પછી ક્યાંક આપણે દુકાન બાજુ જઈએ. તો વ્લોગમાં બન્યા રહેજો, નાસ્તો કરી લઉં. એનાથી હવે ઘેરે જવું છે અને પપ્પા ઘેરેથી આવ્યા તો ઘેરે સિલિન્ડર ખાલી થઈ ગયો છે, ગેસની બોટલ. તો આપણે ઘેરે મૂકવા જવાની છે, તો ચાલો મૂકી આવીએ, કેમ કે રાંધવાનું હજી બાકી છે ઘેરે. અત્યારે આપણે ઘરે આવી ગયા છે અને બોટલ પણ લેતા આવ્યા છે. અને મમ્મી અત્યારે હવે રસોઈ કરવાનું ચાલુ કરી દી છે. ખાલી બોટલ છે તે આપણે ભાઈ આવ્યો હતો ત્યારે લેતા આવ્યો હતો દુકાને. અને આપણો કૂતરો તમે જો, આવડો કૂતરો અહીંયા જ બેઠો છે. અત્યારે મેં સમય તમે જોઈ શકો છો, સાડા બાર જેવું થઈ ગયું છે. તો અત્યારે પપ્પાને જમવાનું છે, તો આપણે જઈએ દુકાને. તો ચાલો અત્યારે આપણે દુકાને જઈએ અને મમ્મી અત્યારે રોટલા કરે છે, તો ચાલો દુકાને જઈએ. Dog dog. તો અત્યારે આપણે દુકાને આવી ગયા છે અને અત્યારે સાડા બારની રિસેસ પડી છે બાળકોની નિશાળની, તમે જોઈ શકો છો અત્યારે. તો હવે અત્યારે મારે બેસવાનું છે દુકાને, પપ્પા જશે જમવા. તો ચાલો એ જમવા જઈએ, આપણે દુકાને બેઠા. અત્યારે હું ઘરે આવ્યો છે અને સમય અંદાજે અત્યારે બે વાગી ગયા છે. તો અત્યારે હું જમી લઉં અને જમીને પછી દુકાને આપણે સિલિન્ડરના બોટલવાળા છે તે અત્યારે બાટલા બોટલ ઉતારવા આવવાના છે, તો ત્યાં આપણે દુકાને જવું જોઈશે, કેમ કે મારા પપ્પાથી હવે બહુ કામ નથી થઈ ગયું, કેમ કે બોટલમાં ત્રીસ કિલો જેટલો વજન હોય, તો તે આગળ આવશે એટલે જવું જોશે. તો પહેલાં ચાલો થોડુંક જમી લઉં, કેમ કે સાંજે પછી પાછું રોંઢે ભૂખ લાગશે તો પાછું કંઈ સાંજનું સેટિંગ જમવાનું નહીં રહે, એટલા માટે. તો ચાલો અત્યારે જમી લઉં. રોટલી છે, ઘી સોણાનું શાક છે, તુરિયાનું મતલબ બટકા છે સવારના, વઘારી ગલ સાઈસ, વઘારી ગલ બી, ટપ્પુ સેના ચાલુ છે. તો અત્યારે જમી લઉં અને જમીને પછી હવે ડાયરેક્ટ દુકાને મળ્યા. તો અત્યારે આપણે દુકાને આવી ગયા છે જમીને અને અત્યારે બોટલોની રિક્ષા છે તે આવી ગઈ છે.
અત્યારે આપણે સિલિન્ડર છે તે દુકાનમાં મૂકી દીધા છે અને પપ્પા છે તે અત્યારે વાડીએ ગયા છે આજે, કેમ કે ત્યાં દવા છાંટવાની છે એટલા માટે જોવા ગયા છે કે વરાપ થઈ કે નહીં. તો ત્યારબાદ અત્યારે મારે બેસવાનું છે દુકાને, તો ત્યારબાદ એ આવશે પછી આપણે જશું મંદિર મંદિર બાજુ. અને ગાડી લઈને ગયા છે તો કૂતરાને તો તે રોટલા નાખીએ છીએ એમાં સાસઠ ગઈ. તો અત્યારે આપણે બેઠા છે દુકાને. અત્યારે પપ્પા વા ખેતરથી આવી ગયા, તો આપણે જઈએ અત્યારે મંદિર બાજુ. અત્યારે આપણે મંદિરે પૂગી ગયા છે અને અત્યારે આપણે આજે કંઈ મંદિરે કંઈ કામ તો નથી, આપણે માતાજીના દર્શન કરી લઈએ.
અત્યારે તમે પણ દર્શન કરી લીધા છે અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા છે. તો ચાલો અત્યારે જઈએ બરાબર. અને આપણો એક મિત્ર છે તે વ્લોગમાં નહીં આવે. અને અત્યારે આપણે પાણી આવતું છે ને, તો કાલે જે સીટું ફીટ કરી ગયું તે ધોવાની છે, નહીં તો પછી મારે રીલ શૂટ કરવાની છે તો તે કરી લઈ. અને અત્યારે ઠંડુ વાતાવરણ છે, સાંજનો સમય છે, સાડા પાંચ જેવું થઈ ગયો છે. તો તમે મંદિરનો બહારનો વ્યૂ તો બધો જોઈ લીધો, તો વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે મેં પાણીનો વાલ છે ત્યાં જોઈ લીધું છે, તો પાણી અત્યારે નથી આવતું. તો આપણે અત્યારે ઘડીક વાર હિસકી શકવું, ત્યારબાદ રીલ શૂટ કરવી અને તેવું બધું છે. તો આજે કંઈ કામ તો નથી, અત્યારે એક કામ છે, આ વારી નાખીએ થોડુંક, કચરો થોડો થોડો છે તો તે વારી નાખીએ. તો અત્યારે આપણે બધું આ છે તે સાફ સાફ કરીને વારી નાખ્યું છે. અને તે મંદિરેથી આપણે ગેટવેથી આવીએ સીટુ સુધીનું છે બ્લોક, તે પણ વારી નાખ્યા છે. તો અત્યારે ઘડીક વાર હિસકી લઉં. અને આપણો જે મિત્ર હતો રીલ બનાવવા માટે તે અત્યારે ઘરે વહી ગયો છે. હવે આગળ બાપુ ભણીને આવ્યો છે તો તેને ફોન કરી તો તે આવે તો બનાવી લઈએ રીલ. ઘડીક વાર હિસકી લઉં અને ત્યારબાદ ઘરે નીકળશું. અત્યારે હવે કાંઈ મંદિરે કાંઈ કામ નથી. અને અત્યારે મારી અત્યારે હું હિસકતો હતો એટલે થોડીક સગા ફેર સડે સકર આવે તે હું થવા માંડ્યું હતું એટલા માટે. તો હવે આપણે વીડિયો બનાવવાનો તો રીલ શૂટ કરવાની હતી તો તે નહીં કરીએ, કેમ કે જે આપણે વીડિયો શૂટિંગ માટે મોબાઈલ પકડવાવાળો કોઈ વ્યક્તિ નહોતો, એટલા માટે અત્યારે આપણે શૂટિંગ નથી કરતા. અને અત્યારે આપણે જઈએ છીએ હવે ઘરે. તો ચાલો હવે ઘેરે જઈએ અને ઘડીક વાર આરામ કરવો જોશે, કેમ કે અત્યારે ચક્કર આવવાને ફેર ચડવાની છે બી થોડીક. અત્યારે કાંઈ મૂડ નથી રહ્યું, મૂડ ઓફ થઈ ગયો છે. તો ચાલો અત્યારે ઘડીક વાર આરામ કરી લઉં. તો ચાલો અત્યારે ઘેરે. ચાલો અત્યારે હું બેસી ગયો છે જમવા. તો મંદિરેથી આવીને ડાયરેક્ટ હું સૂઈ જ ગયો હતો, કેમ કે બોલી શકવાની કંઈ હિંમત જ નથી. અત્યારે બોલી પણ શકે તેમ નતો, કેમ કે મજા નથી એટલા માટે. તો અત્યારે ઉઠ્યો છે અને અત્યારે ઘડિયાળમાં સાંજના પોણા દસ જેવું થઈ ગયું છે, સાડા નવ પોણા દસ જેવું થઈ ગયું છે. તો અત્યારે બેસી ગયા છું હું જમવા. તો અત્યારે જમી લઉં. રોટલી, કેળાનું શાક, વઘારી ગલબી, ખીચડી, છાશ અને ટપુ સેના ચાલુ છે અત્યારે. તો હવે અત્યારે હું જમી લઉં ને હવે બીજે ક્યાંય તો અત્યારે નથી જવાનું. તો આપણે આજનો વ્લોગ અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલના વ્લોગમાં. તો ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત તે કરવી મારે દવડાની ધનવા.